મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો.
પત્નીનું નામ હતું મરઘા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના પત્નીનું નામ હતું રમાબાઈ. હવે આજે પુસ્તક આપવા જઈએ છીએ ત્યારે Sanvidhan, આ દેશ Sanvidhan ઉપર ચાલે છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ધર્મથી મનને શાંતિ મળે છે, પણ સુખી, સંપન્ન અને સમૃદ્ધ થવા માટે, શક્તિશાળી થવા માટે હિન્દુ કોડ બિલ મુજબ જો મહિલાઓ જો પ્રખર, મજબૂત અને કઠિનાઈથી જો બહાર નીકળ્યા હોય તો આ સંવિધાનની દેન છે એ હિન્દુ કોડ બિલ મુજબ. અને આજે જ્યારે આટલા બધા સંખ્યામાં જ્યારે આ ભેગા થયા છે ત્યારે આ સમગ્ર ટીમ જે સુંદર સાથની ટીમ છે, મહાસંઘ છે, એમને Sanvidhan ભેટમાં આપવાનું, સપ્રેમ ભેટ. પણ એ પહેલા જે આપણું આમુખ છે, આપણા દેશનું આમુખ છે, એનું પઠન કરીશું. અને બધાને નમ્ર વિનંતી છે કે અહીંયાથી જે શબ્દ બોલવામાં આવે તો તમે બધા સાથે બોલજો અને પોતાની જગ્યા ઉપર ખાલી 2 મિનિટ ખાલી ઊભા થવાનું છે. જય Sanvidhan. બધા પોતાની જગ્યાએ જે બહાર હોય તો પણ ઊભા થજો. આ એવી ઐતિહાસિક પણ છે કે આ પાલનપુર તો અહીંયા છે સરસ, પણ Modasa થી છે જે મક્કા સુધી જાય ને અવાજ, એમાં દિલ્હીના તખ્તા સુધી અવાજ પહોંચશે, કારણ કે તો મહિલા શક્તિ છે. ભારતનું Sanvidhan આમુખ. અમે ભારતના લોકો
અમે ભારતના લોકો ભારતને
ભારતને એક સાર્વભૌમ સમાજવાદી,
એક સાર્વભૌમ સમાજવાદી,
બિન સાંપ્રદાયિક,
બિન સાંપ્રદાયિક,
લોકતંત્રાત્મક
લોકતંત્રમાં
પ્રજાસત્તાક તરીકે
પ્રજાસત્તાક તરીકે
સંસ્થાપિત કરવાનો
પ્રસ્થાપિત કરવાનું તથા
તથા તેના સર્વ નાગરિકોને
તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનું
સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા
અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા
સુદૃઢ કરે એવી
તેવી
બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક
બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક
સંકલ્પ કરીને
સંકલ્પ કરીએ.
સંકલ્પ કરીને
સંકલ્પ કરીને
અમારી સંવિધાન સભામાં
અમારી સંવિધાન સભામાં
26 નવેમ્બર 1949ના રોજ
26 નવેમ્બર 1949ના રોજ આપણી આ સંવિધાન અપનાવી તેને
આદિ આ સંવિધાન અપનાવી તેને અધિનિયમિત કરી
અધિનિયમિત કરી અમને પોતાને અર્પિત કરીએ છીએ.
અમને પોતાને અર્પિત કરીએ છીએ. જય સંવિધાન.
જય સંવિધાન.
બોલો સુંદર સાથ કી જય. હવે આપણે બધાની રજાથી આજે સુંદર સાથ સેવા ટ્રસ્ટ Modasa છે એ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ સાથે સમગ્ર ટીમ એમને આ ભારતનું સંવિધાન ગુજરાતીમાં છે, જે રીતે આપણો આ ગ્રંથ છે, આ ગ્રંથથી મનને શાંતિ મળે છે, એ રીતે આ સંવિધાન વાંચવાથી તમારા કાયદા જે રીતે મજબૂત થાય. ઘણા બધા અહીંયા કલેક્ટર છે અને અરવલ્લી જિલ્લામાં બધી જ મહિલાઓ જજ કો, કલેક્ટર શ્રી કો, એસપી કો અને ડેપ્યુટી પીડીઓ એ પણ મહિલા છે. અને મહિલા શક્તિએ જ્યારે ગુજરાતમાં રંગ રાખ્યો છે કે દુર્ગેશભાઈ પ્રણામી કહેતા હતા કાલે કે જે રંગ હતો મહિલાઓનો ગઈકાલે 2 દિવસ, આ રંગ છે દિલ્હી સુધી અવાજ પહોંચે એ વાત સાથે જય સંવિધાન.
હાલો, હવે જમવાની થોડી વાર છે હજુ, એટલે.